જોહાર, જય આદિવાસી. આદિવાસી સમાજના ઘણા યુવાઓ, યુવતીઓ, વડીલો આદિવાસી સમાજને જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તેઓ હંમેશા કહેતા આવ્યા છે કે આદિવાસી સમાજ એ પ્રકૃતિ પૂજક સમાજ છે અને આદિવાસી સમાજને ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી. તેઓ હંમેશા કહે છે કે જે આદિવાસી સમાજ છે તે ન તો હિન્દુ છે, ન તો ખ્રિસ્તી છે કે નથી મુસલમાન કે નથી કોઈ અન્ય ધર્મનો. કારણ કે આદિવાસી સમાજ એ ધર્મ પૂર્વી સમાજ છે, એટલે કે જ્યારે ધર્મની સ્થાપના પણ ન થઈ હતી તેના પહેલાંનો સમાજ છે અને આદિવાસી સમાજને કોઈ પણ ધર્મ કોડ લાગુ પડતો નથી. અને એના કારણે જ જે અલગ અલગ ધર્મો માટે કાયદાઓ બન્યા છે તે કાયદાઓ પણ આદિવાસી સમાજના લોકોને લાગુ પડતા નથી. જે રાજકીય દલાલો છે, જે ધાર્મિક દલાલો છે, તે પોતાની દલાલીના રોટલા શેકવા માટે હંમેશા આદિવાસીઓને કોઈક ને કોઈક ધર્મના નામે ભડકાવે છે. જે મોટા નેતાઓ છે, જે કેન્દ્રીય સ્તરના નેતાઓ છે, જે અધિકારીઓ છે, એ તમામને ખબર છે કે આદિવાસી સમાજ એ પ્રકૃતિ પૂજક સમાજ છે અને એ સમાજને ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી. પરંતુ જે આદિવાસી સમાજના ધાર્મિક અને રાજકીય દલાલો બની બેઠા છે, તેઓ ક્યાંક ને ક્યાંક આદિવાસીઓને ધાર્મિક રીતે ઉકસાવવાનું કામ કરે છે અને આદિવાસીઓને જબરદસ્તી જે ધર્મનો રંગ છે તે લગાડવાનું કામ કરે છે. હાલમાં બારડોલી કોર્ટનો એક ચુકાદો આવ્યો છે અને એ ચુકાદા વિશે સૌએ જાણવાની જરૂર છે અને સમજવાની જરૂર છે કે ખરેખર શું કહેવા માંગે છે. બારડોલી કોર્ટમાં પતિ પત્નીના ઝઘડામાં પતિએ બારડોલી કોર્ટમાં છૂટાછેડા માટેની અરજી દાખલ કરી હતી અને એના વિરોધમાં જે યુવતી છે, એટલે કે જે પત્ની છે, એ પત્નીએ એ અરજી ખારિજ કરવા માટે, રદ કરવા માટે અરજી નાખી અને એમાં એ યુવતી દ્વારા એવું કહેવામાં આવ્યું કે હિન્દુ મેરેજ એક્ટ જે છે તે આદિવાસીઓ પર લાગુ પડતો નથી અને જેથી કરીને આ જે છૂટાછેડા માટે એમના પતિ દ્વારા અરજી કોર્ટમાં દાખલ કરવામાં આવી છે તે રદ કરવામાં આવે. હવે આ જે અરજી દાખલ કરવામાં આવી ત્યારબાદ જે સુનાવણી થઈ, જે પ્રક્રિયા ચાલી, એમાં શું થયું તો એમાં જે યુવતી છે, યુવતીને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે લગ્ન કઈ રીતે કરવામાં આવ્યા હતા, તો યુવતીએ સ્વીકાર્યું કે એમના જે લગ્ન છે તે કેદારેશ્વર મંદિરમાં, બારડોલીની નજીકમાં જે કેદારેશ્વર મંદિર આવ્યું છે ત્યાં થયા હતા અને એ જે લગ્ન છે તે હિન્દુ રીત રિવાજ પ્રમાણે થયા હતા. એટલે કોર્ટે એ ચુકાદો આપ્યો છે કે જો તમારા લગ્ન હિન્દુ વિધિ પ્રમાણે થયા હોય તો તમને હિન્દુ મેરેજ એક્ટ લાગુ પડે અને જેથી કરીને તમારી જે આ અરજી છે તે અરજીને ખારેજ કરવામાં આવે છે. એટલે કે યુવતી દ્વારા જે એમના પતિ દ્વારા જે છૂટાછેડાની અરજી દાખલ કરવામાં આવી હતી તે ખારેજ કરવામાં આવી.
આના પહેલાં પણ ગયા વર્ષે મહારાષ્ટ્ર રાજ્યમાં પણ આવી જ એક ઘટના બની હતી કે એક યુવતી એમબીબીએસ પૂરું કરીને એમડીમાં એડમિશન લેવાનું હતું, તો તે સમયે એમના દ્વારા જાતિ પ્રમાણપત્ર કઢાવવા માટે અરજી આપવામાં આવી હતી. તો ત્યાં જે અધિકારી હતા, તો એ અધિકારી દ્વારા યુવતીને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે તમારા દેવી દેવતા કોણ છે, તમે કોની પૂજા કરો છો? તો એમના દ્વારા જે હિન્દુ ધર્મના દેવી દેવતા છે, એટલે કે ગણેશ, શંકર અને જે બીજા અન્ય હિન્દુ ધર્મના દેવી દેવતાઓ છે, એમનું નામ લેવામાં આવ્યું હતું. તો ત્યારે પણ કોર્ટે એમને એવું કહ્યું હતું કે આ જે તમે દેવી દેવતાના નામ લો છો તે આદિવાસીઓના દેવી દેવતા નથી, પરંતુ આ જે દેવી દેવતા છે તે તો હિન્દુ ધર્મના દેવી દેવતા છે. જો તમે હિન્દુ ધર્મના હોવ તો પછી તમને અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર કઈ રીતે આપવામાં આવે? આના પહેલા પણ એક વિડીયો બનાવ્યો હતો અને એ વિડીયોમાં પણ અમે તમને જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવામાં આવે છે સરકારી નોકરી માટે, તો એમાં ઘણા બધા પ્રશ્નપત્રોમાં એ સવાલ પૂછાઈ ચૂક્યો છે કે અનુસૂચિત જનજાતિનો દરજ્જો એ કયા ધર્મ સાથે સંબંધિત છે? અને એમાં આપવામાં આવ્યું હતું કે હિન્દુ ધર્મ સાથે સંબંધિત છે, હિન્દુ ખ્રિસ્તી ધર્મ સાથે સંબંધિત છે, ખ્રિસ્તી ધર્મ સાથે સંબંધિત છે કે પછી કોઈ ધર્મ સાથે સંબંધિત નથી. તો એનો જે જવાબ હતો, તો એનો જવાબ એ હતો કે અનુસૂચિત જનજાતિનો જે દરજ્જો છે એ દરજ્જાને કોઈ પણ ધર્મ સાથે લેવા દેવા નથી. એટલે સરકાર પણ જાણે છે કે આદિવાસીઓને કોઈ ધર્મ સાથે લેવા દેવા નથી. જે ઉચ્ચ સ્તરના અધિકારીઓ છે એ અધિકારીઓને પણ ખબર છે કે આદિવાસીઓને કોઈ ધર્મ સાથે લેવા દેવા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતાનો રાજકીય અને ધાર્મિક લાભ મેળવવા માટે જે દલાલો બની બેઠા છે સમાજના, તે લોકો જબરદસ્તી આદિવાસીઓને ધર્મનો રંગ લગાડે છે. જો આદિવાસીઓ કોઈ પણ ધર્મ સાથે સંબંધિત હોય તો એમને નુકસાન શું થવાનું છે તે પણ સૌએ ધ્યાન રાખવાની જરૂર છે કે આપણે જોઈ રહ્યા છે કે થોડા સમયથી ડીલિસ્ટિંગનો મુદ્દો ખૂબ ચગી રહ્યો છે, ખૂબ આગળ આવી રહ્યો છે અને માંગણી કરવામાં આવી રહી છે કે જે ખ્રિસ્તી બની ગયા છે, જે આદિવાસીઓ ખ્રિસ્તી ધર્મ અપનાવી ચૂક્યા છે, તો તેઓ આદિવાસી સમાજના જે રીત રિવાજો છે, જે પરંપરાઓ છે તે છોડી ચૂક્યા છે, તો એ તમામને અનુસૂચિત જનજાતિના દરજ્જામાંથી, એટલે કે એસટીના દરજ્જામાંથી બહાર કાઢી નાખવામાં આવે, એ માંગણી ઘણા સમયથી થઈ રહી છે. અને આપણે હાલ જાણીએ છીએ કે વર્ષ 2024માં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને આ ચૂંટણી જીતવા માટે ભાજપ એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. અને હાલમાં આપણે જોઈ રહ્યા છે કે એમના દ્વારા કઈ રીતે લોકતંત્રની હત્યા કરવામાં આવી રહી છે. અને એ વાત પણ સ્પષ્ટ છે કે ઈવીએમના આધારે આ જે વર્ષ 2024ની ચૂંટણી છે તે જીતવાનું છે.
તો આ જે ડીલિસ્ટિંગનો મુદ્દો છે તે 2024ની ચૂંટણી પછી ખૂબ મહત્વનો રહેવાનો છે, કારણ કે તમે દરેક મુદ્દાઓ જો તો ભાજપ કે આરએસએસ એ મુદ્દાઓને ધીરે ધીરે હવા આપે છે અને જ્યારે એમની પકડ મજબૂત થઈ જાય છે ત્યારે એ મુદ્દાને તેઓ લાગુ કરે છે. પછી એ કાશ્મીરમાં કલમ 370 હટાવવાનો મુદ્દો હોય કે પછી રામ મંદિર નિર્માણનો મુદ્દો હોય, હવે યુનિફોર્મ સિવિલ કોડની વાત થઈ રહી છે. જો કે ઉત્તરાખંડમાં જે ડ્રાફ્ટ બન્યો એમાં જે અનુસૂચિત જનજાતિ છે, એસટી લોકો છે, જે આદિવાસીઓ છે, એમને યુસીસીમાંથી બહાર રાખવામાં આવ્યા છે. હવે આ ડીલિસ્ટિંગનો મુદ્દો પણ ધીરે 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 વેગ પકડી રહ્યો છે અને હાલમાં જ અસમમાં જનજાતિ સુરક્ષા મંચ દ્વારા ડીલિસ્ટિંગના મુદ્દે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે કે સમગ્ર વિસ્તારમાં જે આદિવાસીઓ છે તે આદિવાસીઓને જ, જે આદિવાસીઓ પોતાને હિન્દુ માને છે એ આદિવાસીઓને ખ્રિસ્તીઓ વિરુદ્ધ ભડકાવીને ડીલિસ્ટિંગના મુદ્દે આગળ આવી રહી છે. અને આવનારા સમયમાં જ્યારે ભાજપની પકડ હજુ મજબૂત થશે, એટલે કે વર્ષ 2024ની લોકસભાની ચૂંટણી જીતી જશે, તો ત્યારબાદ તેઓ આ જે મુદ્દો છે એને પણ લાવશે અને ડીલિસ્ટિંગના મુદ્દે સૌથી પહેલા જે ખ્રિસ્તી સમુદાય છે એને ટાર્ગેટ કરવામાં આવશે અને ત્યારબાદ જે આદિવાસીઓ હિન્દુ ધર્મ અપનાવી ચૂક્યા છે, હિન્દુ રીત રિવાજો અપનાવી ચૂક્યા છે, હિન્દુ વિધિ પ્રમાણે લગ્ન કરી રહ્યા છે, મરણમાં હિન્દુ વિધિ પ્રમાણે કરી રહ્યા છે, તો તે બધાને ટાર્ગેટ કરવામાં આવશે. કારણ કે આજે બારડોલી કોર્ટનો ચુકાદો આવ્યો છે તે સ્પષ્ટ કહે છે કે જો તમે હિન્દુ વિધિ પ્રમાણે લગ્ન કર્યા હોય તો પછી તમને હિન્દુ ધર્મના દરેક કાયદા લાગુ પડશે. એટલે આવનારા સમયમાં જે આ ડીલિસ્ટિંગનો મુદ્દો છે ફક્ત ખ્રિસ્તી સમુદાયને જ નહીં, પરંતુ જે આદિવાસીઓ પોતાને હિન્દુ માને છે તો તેમને પણ નુકસાન કરશે. અને નુકસાન કરશે એટલે કે એમને જે અનુસૂચિત જનજાતિના નામે જે વિશેષાધિકારો મળ્યા છે તે તમામ અધિકારો છીનવાઈ જશે અને પોતાની જમીન સંબંધી કે અન્ય જે કાયદાઓ પણ આદિવાસીઓના સંરક્ષણ માટે છે, આદિવાસીઓ માટે વિશેષ છે, તો તે તમામ અધિકારો સરકાર છીનવી લેશે. એટલે આ જે ધીરે ધીરે બધી પ્રક્રિયાઓ થઈ રહી છે, એ પ્રક્રિયાઓ સમજવાની તમારે જરૂર છે કે ખરેખર શું થઈ રહ્યું છે. આ જે કોર્ટે ચુકાદો આપ્યો એ ચુકાદો સમજવાની જરૂર છે કે આ ચુકાદામાં શું કહેવામાં આવ્યું છે. આ ચુકાદામાં જે મહિલા અરજદાર છે, એટલે કે જે પત્ની છે, એમણે એમના પતિ દ્વારા જે છૂટાછેડાની અરજી દાખલ કરવામાં આવી હતી એના વિરુદ્ધમાં એવું કહ્યું છે કે હિન્દુ મેરેજ એક્ટ આદિવાસીઓને લાગુ પડતો નથી, પરંતુ કોર્ટે ચુકાદો આપ્યો કે જો તમે હિન્દુ વિધિ પ્રમાણે લગ્ન કર્યા છે, હિન્દુ ધર્મ અપનાવી ચૂક્યા છે, તો પછી તમને હિન્દુ ધર્મના જે કોઈ કાયદા છે તે તમામ કાયદાઓ લાગુ પડશે. એટલે આ તમામ વસ્તુઓ સમજવાની જરૂર છે. અને હજુ પણ આપણે એવું જોઈએ છે કે ઘણા બધા સમાજના જે યુવાઓ છે જે જાગૃત થયા છે એવું દેખાડી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓ આ બાબતે પણ જાગૃત નથી અને તેઓ એક બાજુ જાગૃત થવાનો ઢોંગ કરે છે તો બીજી બાજુ હિન્દુ રીત રિવાજો પ્રમાણે લગ્ન કરે છે અને આ તમામ વસ્તુઓ થઈ રહી છે. એટલે ખરેખર આદિવાસી સમાજે ચેતવાની જરૂર છે અને આ જે ચુકાદો આવ્યો છે એ ચુકાદો આદિવાસી સમાજને કેટલી મોટી અસર કરશે તે પણ સમજવાની જરૂર છે. ડીલિસ્ટિંગ ફક્ત ખ્રિસ્તીઓનું જ નથી થવાનું. જે આદિવાસીઓ પોતાની સંસ્કૃતિ છોડીને, પોતાના રીત રિવાજ, પોતાની પરંપરા છોડીને જે હિન્દુ ધર્મની વિધિ વિધાન અપનાવી ચૂક્યા છે તો તેમને પણ આવનારા સમયમાં ખૂબ મોટું નુકસાન થશે. હાલના સમયે તો કદાચ તેઓ લાભ લઈ લેશે, પરંતુ એમની જે આવનારી પેઢી છે એમને ખૂબ મોટું નુકસાન થવાનું છે. આ સ્ટેપ બાય સ્ટેપ ચાલતી પ્રક્રિયા છે, સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતું ષડયંત્ર છે. આ ષડયંત્રને આદિવાસી સમાજે સમજવાની જરૂર છે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય કરી લેજો, પેજ ફોલો જરૂર કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.